પાલેજનગરમાં ભારે વરસાદ ખાબકતા જેટકો સબ સ્ટેશનમાં વરસાદી પાણી ભરાઈ જતા ડીજીવીસીએલ કચેરીનું કામકાજ ખોરવાયું હતું. સબ સ્ટેશન સંકુલમાં ગોઠણસમા પાણી નજરે પડ્યા હતા. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં ગતરોજ વરસેલા ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પાલેજ નગરની મધ્યમાં આવેલું તળાવ પણ વરસાદી પાણીથી ભરાઈ જવા પામ્યું હતું. તો બીજી તરફ પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગની બાજુમાં પૂર્વ દિશામાં આવેલા જેટકો સબ સ્ટેશનમાં આજુબાજુની સીમમાં વરસાદી પાણી ધસી આવતા સબ સ્ટેશનના સંકુલમાં વરસાદી પાણી ભરાઈ જતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલ સ્ટાફ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મીડિયા કર્મીઓ જેટકો સબ સ્ટેશનની મુલાકાત લેતા સબ સ્ટેશન સંકુલમાં ગોઠણસમા પાણી નજરે પડ્યા હતા અને જેટકોના કર્મીઓ ગોઠણસમા પાણીમાં બહાર નીકળતા નજરે પડ્યા હતા. દર વર્ષે જેટકો સબ સ્ટેશનમાં વરસાદી પાણી ભરાતા કપરી પરિસ્થિતિનું સર્જન થાય છે. પાણી ઓસર્યા પછી જ ડીજીવીસીએલ કચેરીનું કામકાજ પૂર્વવત થશે. હાલ બપોરે 2 વાગ્યે પણ વરસાદી પાણી જોવા મળતા વીજ ગ્રાહકો સહિત ડીજીવીસીએલના કર્મીઓ કપરી પરિસ્થિતિમાં મુકાઈ જવા પામ્યા છે.